કેવાય હાલ કે નહીં.
તું તો આવું કહેતી હતી, એટલે ભૂલ તું કહેતી હતી.
એમ ન લે વિસુ મોટી છે.
બગાડતી હતી.
કઈ બગાવતી નથી હે.
બબ
ખોટા ખોટા કહેતી હતી.
વિસુ એક ઢીંગલી લીધી ને ખણાઈ લીધી, બે જ લીધા ને બીજી કટલેરી લીધી.
અટાણે અટાણે ફરે ગઈ છે ગીરી ખોટા.
કઈ રીતિ ને વિસુ જો સ્કૂટી હાકે. રીતિ બેન ને આજ હોસ્ટેલમાં વયું જવું, એક દી ની રજા આપી. તડકો નીકળે ગયો, લુગડા ધોવા મારે કાલુ ને મેરા ને નવા પડ્યા તે.
હા હોય તો લાવ્યો. હાલો ભાગ હું વાડીએ મારે
ચા પીવો?
ભાગ્ય ને વાડીએ વાર છે. એ લાઈટ ચાલુ છે હો, બંધ કર દે.
આણી ચાલુ કરી તમારી.
હાલો ચા પાણી પીએ લઈએ એવું, પછી કાંઈ વર્ગે જઈએ. ખોડ વાઢવા જાવ?
વિશુ હેઠે ઉતરે જા તું આવ્યો.
નોઈ પાડા બાપા મન ડબલ માં આવે.
વિસુ આવડે કઈ?
ખબર છે તો.
હાલો ચા પાણી પીએ લઈએ. ઢોર નું ઠેકું. હાલો એ બધા કામ એ જાવ, લુગડા ધોવાય છે, કાલુ નવા પીડ્યા બધા. દસ મિનિટ ભીણવા હાજી વેલી આવવાનું છે, દસ મિનિટ. ચોકીરીને રમવું હોય ને. આજ વેલું જવાનું છે, આજ વેલી આવતી રહે દસ મિનિટ.
કાલો ઠાકોર હતો ઉઠાઈ મોડા.
આજ મોડું થઈ ગયું.
એટલે આવી પાજે રખડે.
તાર કાલે મેરો મેરો કરતા હતા ને, મેરો થઈ ગયો પૂરો. એ નોરતા આવે ગા, નોરતા હમણાં વયા જાહે નવ દીના. હા પછી ઓલી અમાહી દિવાળી હતા, મહિનાની વાર છે.
દવા છાંટવાનું જો હાલે કરારમાં ચાર પાંચ છાંટ્યા. તડકો બહુ હતો તો આવ્યા હતા મોડેરા છાંટવા. તડકો એવો પડે ને મદાન પડે. અડધી છટાઈ, અડધી છે છાંટવાની. એ ખાતર નાખવા પછી આજે દવા છાંટવા.
કરાર મજા આવા કપાહો છે. હમણાં કપાહો નીકળે એકદમ વરા ફારી છે. પાછો મેં થઈ ગયો જોતો તો એટલો. આ કપાળ તો પીઠા ભાઈને કપાળના પાટલા અડે ગા. એટલે પંપ ભરી લઈએ, પાણી આવે ગયું. સટાઈ ગઈ દવા જો, બે પંપ ને એક પંપ ને છે, ખૂણો છે એટલે તો સાટું ના. એટલે સટાઈ ગઈ દવા, મોડું થયું છાંટવાનું, તો છાંટવાનું મજા આવે એટલે દી સવાર કરતા. સવારમાં તો ગરમી એવી થાય, અટાણે અટાણે નામી ગરમી થઈ જ નથી. અટાણે છાંટવાની ભારી મજા આવે. સવારમાં કાં નવ થાય તો તડકો થઈ જાય. નવ વાગ્યા છટાઈ ઠાર હોય, ઠારમાં પાંદડા નીજરતા હોય. મોડું થયું હોય. હાલો તે ભાગીએ ગામમાં.
અમે એવું ગોહેવા આ તમા નોતા આવું છે કે કાયમ આયુના આયુન મેવો ઉતો આયુ ગઈ હતી, મેવામાં ગઈ હતી. કાયમ ઈડિયો ન ઉતાર્યો કારણ હું થાકી ગઈ હવા પતિમાં નવખામાં બેઠી હતી ટેક્કા મારવામાં. આ કાવે તો બધામાં આખો દી ફેરવી એ હું તે તું દવામાં નો દોવા.
થાકી ગઈ બોલ.
અમે ઘઉંનો ડબ્બો હેવા યો અમારે આ ગબ્બી હે ને, અમે કાવેમાં આવ્યું મેવો હતો.
એ તો બોલતી જાય કઈ.
આવી તમે પાછું કીધું તે તમે કીધું તે તમે કીધું તે બહુ.
આજ વહેલું હું તો ભણવાનું તારે
હા, તે હું તો અમાર નોતા આવ્યા તી. અમારે યો નોતા નો અમારે કાંઈ પીએ નોતા નોતામાં આવ્યો.
ગરબી જોવા જવાનું છે.
હા, ખબર ને તાર થોય કે કાવે અમે ગરબીમાં આવીએ ને તો ખબર પડે, ન ખબર પડે નો. અમે યો ગૌ નો ડબ્બો એવા અમે અમે આવું કહેવાય તો બધો યાકુ યાકુ.
લેસન કામ કર્યું હતું કાલે? રમકડા કેટલા લીધા હતા?
હા, આવો યાકુ પપ્પુ, આવો યાકુ.
એ નહીં, કાલે રમકડા કેટલા લીધા હતા?
મારો બધા છે તે એક ઠીંગી, પછી એક બપુ, એટલું ઈચ્છું તું.
કેટલું?
એટલું બે.
હવે મારે દૂધ લેવા જવું છે.
હા, એ મા બાપાને દૂધ દેવા આવું છે. નાય નાય ધોવે અને મા બાપુ નાય ધોવે, દૂધ દેવા હાયો.
હાલો.
મારે પણ હાથ ભેગું આવું, મા બાપા ભેગું આવું મારે હાથ.
તું તો આવું કહેતી હતી એટલે ભૂલ તું કહેતી હતી. કઈ નથી રૂપારા લે જા ને હાલી હવે.
ગરબીની તૈયારીઓ આવે છે, રાજીમાં કાપડું લે જાય
હાલે આ જોતો લે બે માંથી એક જે રો જોતો હોય. ભૂલી ગયો જાઓ. એ કીજે કે અર્ધા નાખીને આવતો રહે ને ગોતીએ તો હું દે દે.
તો હાલે. કાલ મેરામાંથી લીધા સફરજન ને કઈ વિશ્વા લીધા હતા ને? કાલ મેરો અમાર વૈયા ગયો ને, પેલું નોરતું થેગું યારા કરે ને આમ જો મા દીકરી બેઠી હોય. કઈ વિસુ વિસુ કરે નાસ્તો સફરજન. વિસુ મોયરો હોય નો એની ખાવા માંડી ભાવે ને. કેટલાક રમકડા લીધા કાલે કે જોઈએ? હા, બે બે રમકડા કટલેરી લીધી કઈ વિશ્વા મલક રૂઝલું લીધા ને સીપિયા લીધા ને વિસુ એમાં નથી રમકડા ને જ લીધા. વિસુ ને જ બોલે કે મારે રમકડા લેવા. કઈ ડાય છે ને વિસુ ડાય છે ને મોટી થઈ ગઈ ને એમ નો રમકડા.
હા, મારા ફિંગર બીટા કરવી કઈ હમ કઈ ખોલી નહીં થાવ ખાઈ.
આમાં હા જો વિસુ ડાય છે કે રમકડા ન લીધા રખાય. વિસુ ખાધું હતું કામ
તારે વાહો મારો આમ લીધો હતો અમુક નો લેવા જાય.
પાણીપુરી,
પાણીપુરી, બીજું કામ ખાધું હતું
હા,
આઈસ્ક્રીમ
આઈસ્ક્રીમ.
તો નહીં કા વિશુ તું લેવાનું તો કેટલી રીતે મળે તારે?
તાર પપ્પા કે
નો લેવા કામ કે લેવાનું? પપ્પા ઓલું લઈ દે, પપ્પા ઓલું લઈ દે.
એમ ન લે વિસુ મોટી છે.
એ તો બગાડતી હતી,
કઈ બગાવતી નથી.
બબ
હા,
ખોટા ખોટા કહેતી હતી.
વિસુ એક ટીંગલી લીધી ને ખણાઈ લીધી, બે જ
અટાણે
હા,
લીધા ને બીજી કટલેરી લીધી.
અટાણે ફરી ગઈ છે ગીરી ખોટા ખોટા કહી દીધી.
કઈ ગરબીમાં જાવું આજ કે નથી જાવું? આજ નથી જાવું ને?
અને તો કાવે એટલે નહોતું એવું તા ભેગું પણ કાવે આઈતું.
આમાં આજ મારી દીકરી થાકે રહી, થાકે રહી ને આજ વેલી ગઈ હતી ને ભણવા, થાકે રહી.
આખો દી ગોપી મન નો, હા, આખો દી ગોપી મન નો હેવાય.
આમાં ભણવામાં ધ્યાન દેવાય ને.
હા, મેવામાં જાણ જવાય.
કેવું કેવું આવડે ધૂણી
આવડે કામ કઈ આવતું નથી.
મારા આ અમ્મા બહુ કેટલી ને એટલા બધા ભેટું ભવે થા એટલા
એટલા બધા. હા, પેજમાં ખોટા લીટા નથી કરતી ને.
એ કીટોય પણ નથી કર્યું અમે.
ઠીક.
મમ્મી કરતા ગયા ખાવે આયુના મેવું કાંઈ કાવે આયુનું મેવાનું તો.
આ વિસુ દફતરમાં નાખવા લીધી લીધી ને વિસુ એવડી દફતરમાં નાખી.
હા હા
આ રિંગ લીધી કઈ, આ હાથમાં પહેરવાની તો લઈ તે પહેરાવા, આ નોરતામાં પહેરવા ને વિસુ કે આ લે લે.
હા,
બે લીધા વિસુ આવા સારી બે હાથમાં પહેરાવતા.
ખબર હે.
સણિયા સોરી પહેર ને એને માથે પહેરજે. આ રૂઝલું લીધા વિસુ અંબોડો વાર જાય ને કાંઈ એમ નિહારી કે સોટલો વાર દે, સોટલો વિસુ મોવારા ઝીણકા જ નેતા આવતા. પછી અંબોડો વારે ને રૂઝલ નાખે ના વિસુને કઈ વિસુ બીજું આ બકલ લીધું, આ બકલ લીધું વિસુ નાઈ ને તાર ઉષા હેઠું ઓરાવે ઝીણકું કરે ડોક ડોકમાં પહેરવાને લીધું એટલું થોડું થાય વિસુ.
હવે આ ઈચું હવે કહું તમે જોમાં પહેરવાનું મમ્મી આ નાખના રૂમમાં પહેરવાનું એવું. હો એક આ હેઠું.
હા, આ સાંડલા લીધા નિહાળ સોટાડ જવા કઈ.
હા નિરાય હોતા વાવા એક આ ઉઠવી તા માઈન કામવા હેતે.
હા, ઝીણકા છે ને ટંબોડો વાર જાય.
આ એતે હોતો એતા તો આ એતે એક આવ્યું.
હજે આ એક છે,
આ
એક આ નવું લીધું કઈ મોતીડા વાળું.
આ એક આ મોતી વા આવું.
રિંગ તો વિસુ તે લીધી તું રાવા નહીં દે.
હું તો હવા દે પણ હેતું ને તાવા દેતી.
ઓય હા, એ તું અહીં કરી નાખે ને તોડે નાખે ને.
હા કટકા કરવા કે ફન્ને વિના કટકા કરવા.
એ તો ઝીણકી રહી હતી.
હા એ તો હિંકી હોય.
બીજું કઈ ને એટલું તો વિસુ મારે ઘણું કઈ વિશ્વાસ, એટલું જ ઘણું ને.
એકા હે નવો ઈપ્યો મોટવા.
અડધું ખોખું તો ભરાઈ ગયું, થોડુંક અધૂરું છે ખોખું, એટલું લઈ લીધું વિશ્વ કે એ તમારું છે.
હા એકા બકવે મારી મમ્મીનું. એક મારી મમ્મીનું બકવે. આ
તારે રાખવું હોય તું રાખજે, ને રાખવું ને.
હાલ ખાવ એવું એવું ન તો એકા તૂટે ગુમ.
ગરબીમાં કાં પહેરી કાયમ કાં તૂટે ગયું? એ તો તાર બંગડીનું છે ને.
હા હું બંગીનું. હા
ને ચશ્મા જ તને અસલ ના આવે જાય, તું રાવા દે તો થાય ને, ગમે એટલું રીંગું લઈએ
હું તો આવા તો પણ તું રે જવા દે.
તો એ તો તોડે નાખે બધી હોય, તોય તોડે નાખતી હોય.
હા હું કોઈને તો જો આ કિંગી થી નવી તતમ નાખવાની હેવી હતા. એકા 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 હોવીમાં દેવાનું વાઈ અંબુવી
ગરબીમાં કાં પહેરવું? ગરબીમાં કાં પહેરવું?
ગબ્બીમાં
હા
ગબ્બીમાં એકા ઉઠવ નાખવું.
હા, નાખવું રૂઝલ કઈ હેરસ્ટાઈલ વારે કે કાં વારે ઉષા હેઠ આવે કે હેરસ્ટાઈલ કાં તારે વિશ્વ આવે અહીં છે.
હા બધું એ થાય તો થાય તો એકા નાખી.